નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના સમાચારો પર. કોંગ્રેસ વર્કિંગ કમિટિની બેઠકમાં આર્થિક સુધારાને મંજૂરીની મહોર. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો પ્રારંભ, ભક્તોનો અવિરત પ્રવાહ. ઈસનપુરમાં ગણેશ પંડાલમાં બ્લાસ્ટ, બેના મોત. પરેશ રાવલ અને અક્ષય કુમાર બન્યા અમદાવાદના મહેમાન. અેફડીઆઈ મુદ્દે અમદાવાદમાં ધરણા પ્રદર્શન. ગુજરાતી ફિલ્મ શિકારનું અમદાવાદમાં પ્રમોશન. મહિન્દ્રાની નવી કારનું અમદાવાદમાં આગમન.
કોઈપણ સરકાર માટે પ્રજાનું હિત સર્વોપરી હોવું જોઈએ, પણ ગુજરાતની ભાજપ સરકાર પોતાની નિષ્ફળતા છુપાવવા માટે ભારત સરકાર પર ખોટા આરોપો મૂકે છે.
બીજા જે રાજ્યો છે એમાં 4% ટેક્સ લે છે, વેટ લે છે, બરાબર. જ્યારે નરેન્દ્ર મોદી છે 15% લે છે અને જૂઠી જાહેરાતો આપે છે કે ભાઈ આ ગેસ મળતો નથી. આજે હું કહું 40% તો ગેસ અમદાવાદને મળે છે, આપણા ગુજરાતના, હું એમ કહું. પણ એનો જે વેટ છે એ વેટ જો ઘટાડી નાખે તો આપોઆપ સસ્તો થઈ જાય ને. અને કાયમ ટીવીમાં થપડું મારે અને ખોટા ખોટા ભ્રમવટ કરીને બતાવ્યા રાખે છે. આ સિવાય એને બીજો ધંધો નથી નરેન્દ્ર મોદી.
ખરેખર તો ભાજપ સરકારની આ ખોટી જાહેરાતો ગુજરાતની પ્રજા માટે થપ્પડ સમાન છે. આપણી પાસેથી વસૂલ કરવામાં આવતી વેરાની રકમ આવી વાહિયાત જાહેરાતો પાછળ ખર્ચ કરવામાં આવે છે. આવો દિશા પણ બદલીએ ને દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન. દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ: Gujarat horticulture association, Panchavati road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. Phone number 26446861.
આજે મળેલી કોંગ્રેસ કાર્ય સમિતિની બેઠકમાં વર્તમાન રાજકીય સ્થિતિ, મંત્રીમંડળમાં વિસ્તરણ અને તેલંગાણાના જેવા અનેક મુદ્દે ચર્ચા કરવામાં આવી છે, જેમાં આર્થિક સુધારાને કોંગ્રેસ વર્કિંગ કમિટીની મહોર મારવામાં આવી છે. સાથે વિપક્ષે નિભાવેલ બે જવાબદારી ભરી ભૂમિકા પર પણ પ્રહારો કરવામાં આવ્યા.
તેલંગાણાને લઈને ચાલી રહેલી કસમકસ, તૃણમૂલ કોંગ્રેસે પાછા ખેંચેલા સમર્થન બાદની વર્તમાન સ્થિતિ અને રિટેલમાં એફડીઆઈ સહિત અનેક આર્થિક સુધારાની પહેલ વચ્ચે આજે 10 જનપથ ખાતે યોજાયેલી કોંગ્રેસ વર્કિંગ કમિટિની બેઠકમાં કોંગ્રેસે હાલના લીધેલા પોતાના નિર્ણયને મંજૂરીની મહોર લગાવી છે. કોંગ્રેસના પ્રવક્તા જનાર્દન દ્વિવેદીએ બેઠક દરમિયાન ચર્ચા થયેલા મુદ્દાઓ અંગે જાણકારી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે બેઠકમાં રિટેલમાં એફડીઆઈ સહિત તાજેતરમાં સરકારની તરફ લેવાયેલા નિર્ણયને પાર્ટીએ એકજૂથ થઈ સમર્થન આપ્યું છે. વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહે પણ દેશને સંબોધતી વાતને આજે બેઠકમાં દોહરાવી હતી. તેમણે જણાવ્યું હતું કે ગરીબો, ખેડૂતો અને અન્ય પીડિત લોકો માટે રિટેલમાં એફડીઆઈનો નિર્ણય લેવાયો છે. તેમણે જણાવ્યું હતું કે યુપીએ સરકારની મહત્વાકાંક્ષી યોજનાઓ હજુ સુધી અમલમાં મૂકવામાં આવી નથી. જ્યાં સુધી દેશની અર્થવ્યવસ્થા મજબૂત નહીં થાય ત્યાં સુધી કોઈ પણ યોજનાઓ સફળ નહીં રહે. બેઠકમાં તેલંગાણા મુદ્દે અને મંત્રીમંડળના વિસ્તરણ તથા રાહુલ ગાંધીને નવી જવાબદારીઓ પર કોઈ ચર્ચા થઈ નથી. ઘણા રાજ્યોમાં વિધાનસભા ચૂંટણી યોજાનાર છે, તે અંગે પણ હાલ કોઈ ચર્ચા હાથ ધરવામાં આવી નથી. જોકે જમ્મુ અને કાશ્મીરમાં પંચાયતની ચૂંટણી મુદ્દે ચર્ચા થઈ હતી. બેઠકમાં સોનિયા ગાંધીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને વિપક્ષે બેજવાબદારીભરી ભૂમિકા ભજવી હોવાનું જણાવ્યું હતું. બીજેપીની નકારાત્મક ભૂમિકા અને સાંપ્રદાયિક ઘટનાઓ પર તેમણે અફસોસ વ્યક્ત કરતા અર્થવ્યવસ્થાના સુધારા માટે પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. માં અંબાને આપણે વિવિધ સ્વરૂપોમાં ભજીએ છે. અંબાજી ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ગઈ છે. બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર જે.બી. વોરાના હસ્તે દીપ પ્રગટાવી મહાકુંભનો આરંભ કરાયો હતો. દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ માં અંબાના દર્શનાર્થે ઉમટી પડે છે. પગપાળા સંઘો માં અંબાના દર્શને નીકળે છે, જેથી અંબાજી જવાના માર્ગે બોલ મારી અંબે જય જય અંબેના પવિત્ર નાદથી ગુંજી ઉઠ્યા છે. લોકોમાં ભારે શ્રદ્ધા હોવાને કારણે દર વર્ષે લાખોની સંખ્યામાં લોકો અહીં આવે છે, જેથી રસ્તાઓથી માંડીને માં અંબાના મંદિર સુધી તમામ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. પગપાળા જતા ભક્તો માટે ઠેર ઠેર રસ્તાઓ પર સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા ચા નાસ્તો અને મેડિકલ કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અંબાજી ટ્રસ્ટ અને વહીવટી તંત્ર દ્વારા કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની પરેશાનીઓનો સામનો ન કરવો પડે. મહાકુંભમાં લાખો ભક્તોની ભીડને ધ્યાનમાં રાખીને સુરક્ષા, કાયદા અને વ્યવસ્થાની સંપૂર્ણ સ્થિતિ જળવાઈ રહે એનો ખાસ ખ્યાલ રાખવામાં આવી રહ્યો છે. હાલ સમગ્ર દેશ ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી ગુંજી રહ્યો છે. ઠેર ઠેર ગણપતિ બાપ્પાની અવનવી મૂર્તિઓ લોકોને આકર્ષી રહી છે. ભક્તોને આકર્ષવા નીત નવા પંડાલો બનાવાય છે. આવી જ રીતે ઈસનપુરના ગોવિંદવાડી વિસ્તાર પાસે એક રથમાં ગણપતિ બાપ્પા બિરાજમાન થઈ એ રથ ડાયનાસોર ખેંચીને મોંમાંથી આગની જ્વાળાઓ કાઢી અદ્ભુત દ્રશ્ય ઊભું કરે છે.
જેને માણવા માટે અને બાપ્પાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. પરંતુ ગત રાત્રિએ ડાયનાસોરના મોંમાં આગની જ્વાળાઓ શરૂ કરવા માટે વેલ્ડિંગમાં વપરાતા ગેસના સિલિન્ડરનો વાલ્વ ખુલ્લો કરાયો, તેથી એકાએક જ સ્પાર્ક થતા પ્રચંડ બ્લાસ્ટ થયો હતો, જેમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા અને 7 લોકો ગંભીર રીતે ઘવાયા હતા. ધડાકો એટલો પ્રચંડ હતો કે એક વ્યક્તિનું ધડ અને માથું અલગ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ, ઈસનપુર પોલીસ અને એફએસએલ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ઈજાગ્રસ્તોને એલજી હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઈસનપુર પોલીસે તપાસ હાથ ધરતા જણાવ્યું હતું કે પંડાલના આયોજક કેયુરભાઈ છે. તેમની અધ્યક્ષતામાં પંડાલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી તેમની વિરુદ્ધ બેદરકારીનો ગુનો નોંધવામાં આવશે. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હેરાફેરી, ફિર હેરાફેરી, દે ધનાધન સહિતની અનેક ફિલ્મોમાં સાથે કામ કરી દર્શકોને મનોરંજન પૂરું પાડનાર ગુજરાતી એક્ટર પરેશ રાવલ અને બોલિવૂડના માચો મેન અક્ષય કુમાર ફરી એકવાર ઓ my God ફિલ્મમાં આ જોડી ફરી ધૂમ મચાવશે. અમદાવાદમાં ગઈકાલે પ્રમોશન માટે આવેલા એક્ટર અક્ષય કુમાર, પરેશ રાવલ અને ડિરેક્ટર ઉમેશ શુક્લાએ ફિલ્મ અંગે ગોષ્ઠી કરી અને સાથે ગુજરાતનો વિકાસ સાધનારા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની પણ પ્રશંસા કરી. પરેશ રાવલે અમદાવાદની મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે ગુજરાતે ઝળહળતો વિકાસ કર્યો હોવા છતાં તેની અસ્મિતા નથી ગુમાવી. જ્યારે ગુજરાતના ગામડાઓ વિશે જણાવ્યું હતું કે અહીંના ગામડાઓએ પોતાની ઓરિજિનાલિટી ગુમાવી છે, છતાંય ગુજરાતને હું ખૂબ મિસ કરું છું.
પથ્થરમાં ભગવાન જોવો અને જે જીવતો માણસ એમાં પથ્થર જોવો એ ખોટી વાત છે. અને જેટલો ખર્ચો થાય છે, મેં જેમ કહ્યું, આ બધા જેટલા પણ દેવાલય કે જે પણ બધા જ ધર્મની વાત કરું છું, એ જેટલો બધો ખર્ચો જે થાય છે તમે આમાં વાપરો ને, લોક કલ્યાણ માટે વાપરો તો દેશનો ઉદ્ધાર થઈ જાય. અને મારા હિસાબે હિન્દુસ્તાન જેવા દેશમાં કે જે આપણી સૌથી મોટી સ્ટ્રેન્થ છે, ધર્મ કહો કે આપણા સંસ્કાર કહો કે આપણી સંસ્કૃતિ કહો, પણ એસ્પેશિયલી ધર્મને છે ને 5 વર્ષ માટે જે ખાલી બેક બર્નર પર રાખી દો અને ફક્ત કલ્યાણાર્થે જે પૈસા જે વાપરો તો 5 વર્ષ પછી કોઈ ધર્મ કર્મની વાત નહીં કરે. બીજું મારું બહુ ફોર્મલી માનવું છે કે સેક્સ અને religion should be practice in private, never in public. Gujarat is very close to my heart and Ahmedabad अभी डेवलपमेंट हुआ है, बहुत अच्छा डेवलपमेंट हुआ है, फिर भी गुजरात का जो कलर है वो रहा है। वरना नॉर्मली क्या होता है कि बम्बई जैसे शहर में डेवलपमेंट के नाम पे जो कैओस चल रहा है वो यहाँ पे नहीं है, तो ये बड़ी अच्छी बात है। और मुझे लगता है कि जहाँ जहाँ गुजराती रहते हैं वहाँ अपनी अपनी फ्लेवर तो रहती है, वो कभी छोड़ते नहीं है फ्लेवर को। तो मुझे लगता है कि गुजरात चेंज नहीं होगा, डेवलपमेंट होगा, लेकिन अपनी जो तासीर जो है, जो फितरत है, वो कभी नहीं छूटेगी।
बचपन की कोई
मेमोरीज तो मेरे गांव की है, गांव में जब जाता है, लेकिन अब जब गांव में जाता हूँ तो वहाँ पे बेक्ड बीन्स ऑन टोस्ट मिलते हैं तो मुझे अच्छा नहीं लगता है। I like that smell जो विलेज की होती है वो नहीं रही है अभी, तो दुख होता है, बहुत दुख होता है।
જ્યારે નાટક અને એક્ટિંગ અંગે પરેશ રાવલે જણાવ્યું કે એક્ટિંગ હંમેશા લાઈવ હોવી જોઈએ, એટલે જ તે ચેલેન્જિંગ છે. જ્યારે અક્ષય કુમારે જણાવ્યું હતું કે પોતાની સફળતામાં ગુજરાતીઓનો સિંહ ફાળો રહ્યો છે. ઓહ my God ફિલ્મમાં ભગવાનના રથ માટે મોડર્ન વેન્ચર બાઇકનો ઉપયોગ કરાયો છે. કેન્દ્ર સરકાર દ્વારા લેવાયેલા એફડીઆઈના નિર્ણયને પગલે ગઈકાલે અમદાવાદમાં સ્વદેશી ભારત પીઠમ દ્વારા પ્રતિક ઉપવાસ અને ધરણા યોજવામાં આવ્યા હતા. દેશની કેન્દ્ર સરકાર લોકોનું અહિત કરીને વિદેશી કંપનીઓના ફાયદા માટે બહુરાષ્ટ્રીય કંપનીઓને દેશમાં છૂટક વેપારના ક્ષેત્રે પગ પેસારો કરવાની પરવાનગી આપતો નિર્ણય કર્યો છે, જેનાથી દેશના નાના વેપારી, ખેડૂતો અને મજૂરોના રોજગાર પડી ભાંગશે
અમદાવાદમાં આપણે કાર્યકરો બધા વિચાર્યું છે કે એફડીઆઈથી આખા દેશને નુકસાન થવાનું છે અને આપણા દેશના આશરે 25 કરોડ લોકોએ એફડીઆઈને આવવાથી રોજગાર વગર થઈ જશે, એને પેટીઓ રડવાનું મુશ્કેલ થઈ જશે. એના એફડીઆઈના વિરોધ કરવા માટે અમે અહીંયા અમદાવાદના બધા કાર્યકરો બેઠા.
તથા દેશમાં બેકારી, ગરીબી અને ભૂખમરાની વિકરાળ અને કલ્પી ન શકાય તેવી સમસ્યા ઉદ્ભવશે. એક ઈસ્ટ ઇન્ડિયા કંપનીને દેશ નિકાલ કરવા લાખો ક્રાંતિકારીઓએ બલિદાન આપવું પડ્યું હતું, તો હજારો વિદેશી કંપનીઓને ભારતમાંથી ધકેલવી કેટલી અઘરી થઈ પડશે તેની કલ્પના જ કરવી રહી. એફડીઆઈના સમર્થનમાં સરકારે લીધેલો નિર્ણય દેશવાસીઓના અહિત સમાન છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ હવે આધુનિકતાના ક્ષેત્રે દિવસે ને દિવસે આગળ વધી રહી છે અને એમાં ખાસ કરીને ગુજરાતીઓ ગુજરાતી ફિલ્મો તરફ વધારે આકર્ષાઈ રહ્યા છે. ગુજરાતી ફિલ્મ શિકાર મર્ડર મિસ્ટ્રીના પ્રમોશન માટે ફિલ્મના કલાકારો અને ફિલ્મના ડિરેક્ટર જેકી પટેલ અમદાવાદના મહેમાન બન્યા હતા. મોડર્ન અને અર્બન ઓડિયન્સને ટાર્ગેટ કરી ઢોલીવુડમાં મોડર્ન ફિલ્મોનો દોર વધી રહ્યો છે. ઓડિયન્સને આકર્ષવા ગુજરાતી ફિલ્મોના નિર્માણ માટે ડિરેક્ટરો સજાગ થઈ રહ્યા છે.
मर्डर मिस्ट्री एक सस्पेंस थ्रिलर है और आज तक गुजराती फिल्म इंडस्ट्री में ऐसी मूवी पहली बार आ रही है जो आज तक नहीं है। स्टोरी सस्पेंस है, यानी बहुत सारे ट्विस्ट है इसमें। आपको स्टार्टिंग से लेके एंड तक पता ही नहीं चलेगा कि who is the killer, right? Every 10 minutes there is a different story, every 10 minutes there is a different emotion. Her 10-15 minute में आपको कुछ नया ये मूवी में देखने को मिलेगा। मूवी हमने 7 दिन के अंदर कंप्लीट किया है क्योंकि हमने पहले से 2 महीने से प्री प्रोडक्शन में बहुत सारा प्लानिंग किया हुआ था कि कौन से टाइम पे कौन सा सीन लेना है। ऑल the actors rehearsal किया गया था, उनको 15 दिन पहले पूरी स्क्रिप्ट दी गई थी और हमारा कॉन्शियस डिसीजन था कि हमें 6 या 7 दिन के अंदर पूरा कंप्लीट करना है।
જ્યારે વીર હમીરજી ફિલ્મ ઓસ્કર માટે નોમિનેટ થઈ છે. આવામાં સસ્પેન્સથી ભરપૂર નવો મિસ્ટ્રી ટર્ન લાવતી શિકાર અ મર્ડર મિસ્ટ્રી ફિલ્મ 28મી સપ્ટેમ્બરે ગુજરાતના થિયેટરોમાં રિલીઝ થશે. ફિલ્મના ડિરેક્ટર જેકી પટેલે જણાવ્યું હતું કે તેમની પાસે ઘણી ફિલ્મોનું કલેક્શન છે અને તેમને ફિલ્મો જોવાનો ખૂબ જ શોખ છે. ઢોલીવુડમાં હવે ચેન્જ આવી રહ્યો છે, તેને ધ્યાનમાં રાખીને આ થ્રિલર ફિલ્મ બનાવી છે. આ ફિલ્મ 1 કરોડ રૂપિયાના બજેટમાં તૈયાર થઈ છે અને ઓછું બજેટ હોવાને કારણે આ ફિલ્મ માત્ર 7 જ દિવસમાં બનાવાઈ છે. અમદાવાદના કાર માર્કેટમાં વધુ એક સ્ટાઇલિશ કારનો ઉમેરો થયો છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડ સંપૂર્ણ નવી કોમ્પેક્ટ અને વર્સેટાઇલ એસયુવી ક્વેન્ટોનું અમદાવાદ બજારમાં આગમન થયું છે. ગ્રાહકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ કાર તૈયાર કરવામાં આવી છે. આ ક્વેન્ટો કાર વિવિધ 4 આકર્ષક મોડેલમાં રાષ્ટ્રીય સ્તરે ઉપલબ્ધ થશે. આ કારની કિંમત મોડેલ પ્રમાણે રખાઈ છે. C2 મોડેલની કિંમત 6.7 લાખ અને C8 મોડેલની કિંમત 7.68 લાખ રખાઈ છે. આ કાર ભારતની પ્રથમ ટ્વિન ટર્બો ટેકનોલોજીથી સજ્જ છે. આ સાથે ક્વેન્ટો ખૂબ જ સ્ટાઇલિશ, સ્પેસ, ઉચ્ચ ટેકનોલોજી અને વિવિધ સુવિધા સભર છે અને કારના ગ્રાહકોને આકર્ષવામાં સક્ષમ છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.